JUNAGADH જિલ્લાના બાટવામાં ધોધમાર 6થી 7 ઇંચ જેટલા વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. બજારોમાં પણ 3-3થી 4-4 ફૂટ સુધીના પાણી ભરાઈ જવાને કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સતત વરસી રહેલા વરસાદને કારણે ભારે તારાજી સર્જાઈ છે. વેપારીઓની દુકાનોમાં પાણી ઘૂસી જતા લાખો રૂપિયાનો માલ સામાન પલળી ગયો છે. થોડા દિવસ પહેલાં પણ બાટવામાં ભયંકર સ્થિતિ સર્જાઈ હતી, ત્યારે ફરી એક વખત બાટવાની બજારોમાં નદી વહેતી હોય તેવો ઘાટ સર્જાયો છે. તો ઠેર ઠેર ગ્રામ્ય વિસ્તારો સૌથી વધારે વરસાદી પાણીથી પ્રભાવિત થતા નજરે પડી રહ્યા છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, ત્યારે રોડ રસ્તા નદીમાં જળમગ્ન થઈ ગયા હોય તેવા દ્રશ્યો સર્જાવા પામ્યા છે. સંપૂર્ણ ખેતરો હોય કે પછી રોડ રસ્તા છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. લોકોના ઘર વખરીને નુકસાન થતું સામે આવી રહ્યું છે. ત્યારે તંત્ર પાસે એક આશા રાખીને સ્થાનિકો બેઠા છે કે તંત્ર દ્વારા પાણીનો યોગ્ય નિકાલ કરવામાં આવે અને સાથે સાથે ખેતરો પણ સર્વે કરવામાં આવે. આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા હિરેન. હિરેન, જણાવશો કેવી સ્થિતિ સમગ્ર બાટવામાં જોવા મળી રહી છે? બજારોની સ્થિતિ શું છે? લોકોને કેવી હાલાકી વેઠવાનો વારો આવ્યો છે?
ભદ્રેશ, ચોક્કસ જણાવી દઉં કે JUNAGADH જિલ્લાના બાટવામાં 7થી 10 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જેના કારણે ભયંકર સ્થિતિ સર્જાઈ છે. બાટવાની જે મુખ્ય બજારો છે તેમાં કમરડૂબ પાણી છે તે પાણી ભરાયા છે. આ સિઝનમાં બીજી વખત આવી ઘટના બની છે અને લોકોને અને વેપારીઓને ભારે નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. દુકાનો અને ગોડાઉનમાં પાણી ઘૂસી જતા વેપારીઓને ખૂબ મોટું નુકસાન પણ થયું છે. તંત્ર દ્વારા તાત્કાલિક સર્વેની કામગીરી શરૂ કરવામાં આવે તેવી પણ માંગ ઉઠી રહી છે. જી.
જી હિરેન, અહીંયા આટલા વર્ષોથી વરસાદી પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવતા છે. વારંવાર પાણીના નિકાલ માટે તંત્રની કોઈ તકેદારી કે કામગીરી જોવા મળે છે કે કેમ?
ચોમાસા પૂર્વે તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ કરવામાં આવે છે, પરંતુ જે ગટર સહિતની જે મેઇન પાણી જવાની જે નિકાલ હોય છે તેની જ સફાઈ ન થતી હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવે છે. તંત્ર દ્વારા કાગળ પર પ્રી મોન્સૂનની કામગીરી કરી સંતોષ માની લેવામાં આવે છે, જેના કારણે આ સ્થિતિ થઈ હોય તેવા સ્થાનિકો દ્વારા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. જી.
જી હિરેન, ખેડૂતોની સ્થિતિ કેવી જોવા મળી છે? જે લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે તે લોકોની ઘરવખરીને પણ મોટા પાયે નુકસાનીના સમાચાર મળી રહ્યા છે, તેઓ પણ શું આશા રાખી રહ્યા છે?
બાટવા સહિતનો માણાવદર જે વિસ્તાર છે તે ઘેડ વિસ્તાર છે ને ઘેડ વિસ્તાર છેલ્લા 6 દિવસથી જળબંબાકારની સ્થિતિમાં છે અને હજુ પણ વરસાદ યથાવત છે, જેના કારણે ઘેડ વિસ્તારની હજુ ભયંકર સ્થિતિ થવાની છે. ખેતી પાકને ખૂબ મોટું નુકસાન થવાનું છે, માલઢોરને પણ ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે. કરિયાણનો મોટો પ્રશ્ન ઉભો થયો છે અને ખેતરોમાં પાણી ઘૂસી ગયા છે, લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા છે, જેથી સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો ભોગવવાનો વારો આવ્યો છે.
જી હિરેન, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ. દર્શક મિત્રો, બાટવામાં બજારોમાં પણ પાણી પાણી, લોકોના ઘરોમાં જ પાણી પાણી જોવા મળી રહ્યું છે. ખેતરો પણ જળમગ્ન થયા છે.